મોબાઈલ બંધ રાખજો બેન. હાલો બાપ, બોલીએ mogal માતની. આજે બુધવાર, માં mogal મણિધર વડવાળી કબરાઉ ધામ કચ્છ. મા વિશે પાંચ દસ મિનિટ કાયમ માટે હું બોલું છું, સમય મળે તો. ખૂબ માની કૃપા છે. રોજે રોજ માણા માના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે, અઢારે વરણ. પણ વાત દેવતત્વની. મિત્રો, ઘણાય કહે છે અમારા ઘરમાં દુઃખ છે ને અમારા ઘરમાં આમ થાય છે ને અમારે બરકત નથી. એક ખાસ ધ્યાન રાખજો, દુઃખની પાછળ સુખ જરૂર છે, પણ હિંમત નો હારવી. હિંમત એની કિંમત છે mogal કે. કારણ બેફામ જિંદગી ન જીવો, જીવન જીવો તો સંઘર્ષવાળું જીવો બાપ. પણ આ આદિ અનાદિથી હાલું આવે છે. વાત છે ભોળાનાથની, ત્રણેય દેવોની, ત્રણેય ભગવતીઓની. કેની? ભગવાન ભોળોનાથ, બ્રહ્માજી, વિષ્ણુ, મા પાર્વતી, બ્રહ્માણી અને લક્ષ્મીજી. આ આ જે હું બોલું છું એ સમાજ ઉપર બોલી રહ્યો છું. આપણે સમાજને નક્કી કરવાનું છે. ભોળાનાથનું જગ્યા આપ જાણો છો, શમશાન. દેવનો દેવ મહાદેવ.
હવ દેવસ્થાનો પોતે દૂધ સારા સારા રાખે છે, પણ એક જ એવો ભોળોનાથ છે કે ભૂતને ભેળા રાખે છે. ભૂતને ભેળા રાખે, નાગ ભેળા હોય, કાશબા હોય, વીસી, પડકા, સિંહ, હે ઉંદર, આ બધા ભેળા રાખે એને જ ભોળોનાથ કહેવાય. રૂપાળા તો બધાય રાખે, પણ એક દેવનો દેવ એવો છે કે બધાને ભેળા રાખી અને રીએ છે. એમ ઘણાય કવિઓ પણ બોલે છે, પણ મારી ક્યાંક બોલવાનું જુદું છે. એમ એક દી ભોળોનાથ સમાધિમાં બેઠા છે. મા પાર્વતી વિચાર કરે છે કે હવે દેવનો દેવ આ સમાધિમાંથી જાગે તો વાત કરી, પણ આ તો દેવનો દેવ બાપ ભોળોનાથ આસન જમાવીને અદબ વાળી બેસી ગયા. આ મા આ માની તાકાત તો જુઓ. આ માં લે ક્યાંક લેવા ગયા કોણ પાર્વતીમાં, કારણ કે અત્યારે દેરાણી જેઠાણી હોય એમ આપણે એકાબીજાના ઘરે વસ્તુ લેવા જાય ને, દેરાણી જેઠાણીની આની ફરજ છે. એટલે મા પાર્વતી લક્ષ્મીજીને અહીંયા ક્યાંક વસ્તુ લેવા ગયા, એમાં કમાડ ઉઘાડવામાં વાર લાગી. વાર લાગી એટલે લક્ષ્મીજી માને કીધું કે હજી અહીંયા ને અહીંયા રહ્યો છો, ક્યાંય ઘર બદલાવ્યું છે કે શમશાનમાં જ છો? માને ગમ્યું નહીં ભવાનીને, મા પાર્વતીને ગમ્યું નહીં. એટલે જેવા લક્ષ્મીના ઘરેથી પાછા વળ્યા, ભોળાનાથની સમાધિ ખુલી ગઈ. એટલે માએ કીધું, પ્રભુ આપણે તો આમાં શમશાનમાં રહેવાવાળા, આ આપણો પરિવાર, હવે કે કરો તમે કે તમે લક્ષ્મીજીની અહીંયા ગયા હતા? કોણે કીધું? ભોળાનાથે. માને કીધું પાર્વતીને કે હા, કાંઈ વાંધો નહીં. પછી એ કે હું લક્ષ્મીજીને અહીંયા ગઈ હતી કે વસ્તુ લેવા, મને વસ્તુની ના પાડી. ઠીક, આપણે આમ કહે છે ને હું ગઈ હતી ને દીધું નહીં. એટલે ભોળાનાથે કીધું કાંઈ વાંધો નહીં. આમ કરીને આમ ભસ્મ દીધી. માને કીધું પાર્વતીને કે સતી દેવી આલ્યો, લક્ષ્મીને કયો આ ભસ્મની ભારોભાર અમને હોનું આપે.
પણ કે આનું કે જે આવે એ. આ તો ભોળાનાથનો આદેશ હતો. ભવાની ગયા પાછા, લક્ષ્મીજીને કીધું કે અમારા પતિનો આદેશ છે ભોળાનાથનો, અને આ ભસ્મની ભારોભાર હોનું દ્યો અમને. લક્ષ્મીજી હસવા માંડ્યા, પણ કે આ આટલી આ ભસ્મ છે આનું આવે શું વિભૂતિનું? એ કે જે આવે આના ભારોભાર અમને હોનું આપો, કાંઈ વાંધો નહીં. આ લક્ષ્મી ઘણા પ્રકારની આવે છે. આ હું માણા માથે દ્રષ્ટાંત દઉં છું. હા, એ અમુક તમારે મેળ કરી લેવાનો. લક્ષ્મીના ઘણા પ્રકાર છે. એટલે કે આનું શું આવે? કે જે આવે આના ભારોભાર અમને હોનું આપો. કોણે કીધું? પાર્વતીએ લક્ષ્મીજીને. એટલે નાના ત્રાજવા આવ્યા ને એક બાજુ ભસ્મ મૂકીને હોનું મૂક્યું, પણ ભસ્મ ઉપડ્યા નહીં, એમની વિભૂતિ થઈને ઠરી ગઈ, ત્રાજવું ન ઉપડ્યું. પછી મોટા ત્રાજવા લાવ્યા, એમાં ભસ્મને મૂક્યું. મોટા ત્રાજવામાં હોનાન મોતી હીરાન, પણ ઉપડી નહીં. પછી એથી મોટા મગાવ્યા, તમામ ખજાના ખૂટી ગયા, પણ એક વિભૂતિ એમને બેઠી ઠરી એ ન ઉપડી. ગર્વ ગળી ગયો. કેનો? લક્ષ્મીજીનો. આ તો માં હતી પાર્વતી. મિત્રો, પાર્વતી પતિની પાછળ હાથ વખત હોમાણા છે, એક વખત નહીં, હાથ વખત. બીજા જે કહેતા હોય હાથ વખત હોમાણા છે, પા ભાગરી એટલે એનું નામ પાર્વતી, એનું નામ પાર્વતી. પા ભાગરી એટલે નામ પાર્વતી. બીજા જે કહેતા હોય એક દેવને મેળવવા માટે થાય આ ભવાની. કીધું કોઈ તો વાંધો નહીં, પણ આપણા બટલા માટે ક્યાંક તમારે મકાન બનાવવું જોઈએ. હે મહાદેવ, બટલા હાટે ક્યાંક કરો, ગણેશ છે, કાર્તિક છે, દીકરી છે, એના માટે ક્યાંક એકાદો આપણે મકાન બનાવો. ભોળાનાથે કીધું બનાવવું છે કે હા, કારણ કે સ્ત્રી હટ છે ને. ભોળાનાથે ખુદ વિશ્વકર્માને નોતરું આપ્યું. ભાઈ બેસી જાવજો નીચે બાપ, આરતીને થોડુંક જ વાર છે. વિશ્વકર્માને નોતરું આપ્યું કે આપણા માટે મકાન બનાવો.
અને એ ભોળોનાથ જેને આદેશ કરે અને એ વિશ્વકર્મા મકાન બનાવે, એમાં તો પછી ખામી શું હોય? તમામ દુનિયાની જેને કહેવાય જવરાત એમાં નાખી દીધી બંગલામાં. હવે તમે વિચાર કરો, આપણે બંગલો લઈ બંગલો લઈ એટલે આપણે વાસ્તુ કરાવી છે. આપ ભાઈ આ બાજુ આવતા રહ્યો, ઉપર બેસો, પુરુષો ઉપર બેસો, આ બાજુ બેસો બાપ. અને મોબાઈલ બંધ રાખજો ભાઈઓ, કારણ કે મોબાઈલની મને બહુ એલર્જી છે. બંધ રાખી દો મોબાઈલ. એટલે કીધું કે ભૂદેવને બોલાવી. આપણે અત્યારે મકાન લઈ છીએ, કેમ બ્રાહ્મણો પાસે આપણે વાસ્તુ કરાવી છે ને, એટલે માએ કીધું કાંઈ વાંધો નહીં, પણ સારા બ્રાહ્મણને બોલાવજો. અને એ નોતરું દીધું. નારદજીને કીધું, કોણે? ભોળાનાથે, કે બેટા સારામાં સારો વિદ્વાન પંડિત હોય એને તમે નોતરું આપો, આપણે જે આ બંગલો બનાવ્યો છે એના માટે વાસ્તુ કરવા માટે. નારદ ગયા. નારદજી એટલે ભોળાનાથને કીધું નારદજીએ કે હે મહાદેવ, જો તમારે પંડિતને નોતરું આપવું હોય તો પંડિત એક સારામાં સારો છે. ભોળાનાથ જાણવા છતાં નારદ પાસે જાણવાની પ્રયત્ન કર્યો કે વિશ્વેશ્વરા પંડિત છે, બહુ સારો વિદ્વાન બ્રાહ્મણ, એને બોલાવી આપણા મકાનનું વાસ્તુ માટે. આપણે અત્યારે કેમ બ્રાહ્મણોને બોલાવી છે ને કે ફલાણા મહારાજને બોલાવો, ફલાણાને બોલાવો. વિશ્વેશ્વરા પંડિત ધુળસ પરિવાર, એને નોતરું દીધું. અને એ પંડિત આવે પછી ઈ ઈ ઈ બંગલાની માલકોર એ હવન કરે, એ મંત્ર બોલે, જાપ જપે, પછી એમાં બાકી શું હોય? આ બોલવાનું કારણ એ છે કે અત્યારે મોબાઈલ આવતા બધી સંસ્કૃતિ વહી ગઈ, વિકૃતિ આવી ગઈ છે. કારણ કે ભારતમાં સંસ્કૃતિ જવા માંડી છે. એટલે વિશ્વેશ્વરા પંડિત આવ્યા, તુલસ પરિવાર, હવન જાપ મંત્ર, હવે આપ જાણો છો કે બ્રાહ્મણો આવે, ભૂદેવો આવે, એટલે આપણે એને ભેટ પૂજા આપી અને પેટ પૂજા આપી, કારણ કે બ્રાહ્મણને તમે જેટલું દો એટલું ઓછું છે. પણ કોઈ દી એમ ન કહો કે આ બ્રાહ્મણને શ્લોક નથી આવડતા, આ બ્રાહ્મણનું કામ નથી સારું, કારણ કે એમાં આપણે પાપમાં બેહી છે. બ્રાહ્મણને કાંઈ ન આવતું હોય, તમારા આંગણે બોલાવી અને એને તમે જમાડી અને ખાલી એને તમે તમારી યથાશક્તિ ઉપર પાંચ રૂપિયા આપો, પચાસ હજાર આપો કે કદાચ એક લાખ આપો કે કરોડો, બ્રાહ્મણ જે તમને આશીર્વાદ દેશે ને કોઈ દી તમારા ઘરની માલકોર કોઈ જાપ કરવાની જરૂર નથી. પણ અવકા ન કાઢો. બ્રાહ્મણને કાંઈ ન આવતું તો બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો, એને આસન આપો, સન્માન કરો, આદર ભાવ આપો, આવકારો આપો. એ બેનું ભાઈ વાતી ઓછી કરો ભાઈ. આ પરંપરાથી હાલ્યો આવે છે. કોઈ દિવસ ભેખધારી બ્રાહ્મણ છે, બાવાજી, સાધુ, દીકરી એને કોઈ દી દુભવશો નહીં. આ એમ કે છે. એટલે વિશ્વેશ્વરા પંડિત દોડસ પરિવાર હવન ને જાપ ને બધું પૂરું થયું એટલે ભોળાનાથે પાર્વતીને કીધું કે દેવી દક્ષિણા તમે આપી દો. જો આ વિવેકની વાત છે, આ ઘણાના ઘરમાં નથી. તમારા ભાઈને કાંઈ ખબર ન પડે, હું બધું કરું. ભાઈ ભાઈને જ બધી ખબર, પણ તે જ નથી માથું કાઢવા દીધું. સમજો. અને સપકણ છે ને પાઘડિયા રાખજો. આ સમજો, પેઢી દીકરેથી ન હોય. એમ પાર્વતી કીધું, નાથ દક્ષિણા ભૂદેવને તમે આપો, પંડિતને તમે આપો, મારાથી ન દેવાય. એટલે ભોળાનાથ કે મને દેતા નહીં આવડે, માને ખબર નથી કે આવડી મોટી આ દક્ષિણા દઈ દેશે. ભોળાનાથે પંડિતને કીધું કે પંડિત, હવે દક્ષિણામાં આ બંગલો અમે તમને આપી છે, અમે ક્યાંક બીજે વયા જઈશું. ઈ આ લંકા. પણ પાર્વતીને પસ્તાવો થયો કે આ તો ભોળાનાથે દઈ દીધી, હવે શું કરવું? હજી મેં લક્ષ્મીને નથી દેખાડી, બ્રહ્માણીને નથી આ બંગલો દેખાડ્યો, હજી મારા દીકરા નથી અહીંયા આવ્યા અને અહીંયા બસ દઈ દીધી દક્ષિણામાં યા હોનાની લંકા. એટલે માં બોલ્યા નહીં કાંઈ, પણ દાંત ભીડીને એટલું કીધું, લેવી હોય તો આ લંકા લઈ જા પંડિત, પણ જો એક દી હું ભડકે ન બાળું તો પાર્વતી નહીં. એ લંકા ભડકે બાળી. આપ જાણો છો. પણ આ આ અમુક વસ્તુ જુઓ તમે, આ ડીંગળ ભાષા છે, આમાં ભણતર ન હોય. આ કોઠાહુજ અને એ હનુમાને ભડકે બાળી. હનુમાન કોણ? એ ચારણનો ભાણેજ પાછો, સમજી લેજો. હવ પેલા મા જાનકીની ખબર અંતર કોણે પૂછી હતી? હનુમાને. હવ પેલા ગયા, બધા કીધું કે હું નહીં જાય, હું જઈશ તો પાછો નહીં આવું. એ એ એ શાંતિથી બેઠા હતા હનુમાનજી. શું કામ? હનુમાનજીને શરાપ હતો. નાના હતા તે ઋષિઓને બહુ હેરાન કરતા હતા. આયાથી નુયા મૂકી દે, નુયાથી નુયા મૂકી દે. અને ઋષિઓ એને શ્રાપ આપેલો હનુમાનજીને કે જા, અમે તને શ્રાપ આપી છે કે જ્યાં સુધી તારા બળની તને કોઈ યાદી નહીં કરાવે ત્યાં સુધી તારું બળ નિશ્ચિત જાય છે. આ બહુ મોટી ગાથા છે. એટલે હનુમાનજી સાના બેઠા છે, પણ અહીંયા જામવાન છે, અગન છે, સુગ્રીવ છે, આ બધા થાય એની યાદી અપાવી અને સલાંગ મારી અશોક વાટિકામાં ગયા હતા. એ અશોક વાટિકા અત્યારે અત્યારની શ્રીલંકા. આ દેવનો દેવ મહાદેવ કે જેને દક્ષિણામાં વિશ્વેશ્વરા પંડિતને દાનમાં દઈ દીધો બંગલો યા હોને ને લંકા. આ દેવનો દેવ મહાદેવ, સમજી ગયા ને તમે? એને કારણ એ રાજી એક જ છે, એક લોટો પાણી, એક પુષ્પ તમે એને ચડાવો એટલે દેવનો દેવ રાજી છે. આ એવું નથી કે તમે આડા દીએ આડા દીએ જે કામે કાર્ય કરો છો એ એ પણ વધી જાય છે. ભલે માધ્યમ છે, શ્રાવણ મહિનામાં તમે ચડાવો અમને વાંધો નથી, પણ આડા દીએ જે તમે જળ ચડાવો છો ને ગુપ્ત, એ બહુ ગણ કરે છે. એટલે ખાસ ધ્યાન રાખજો બાપ. તો આ વસ્તુ એને પણ એમ નથી કીધું મેં આપ્યું એમ. આ ભોળોનાથ આવી એની દયા છે. તો કોઈ પણ કાર્ય કરો બાપ, ભાઈ એમને નીકળવા દેજો, નીકળવા દો. આરતી અડધી પોણી કલાક હાલ છે ભાઈ. એટલે આ ભોળોનાથ દાન કરીને કોઈ દી વાગશો નહીં. દાન એવા કરો ડાબા હાથને ન ખબર પડે. આ ભોળોનાથ આ ઠેઠ થઈને હાલ્યું આવે છે. એમ કોઈ પણ માણસ ગર્વો, લક્ષ્મી હોવા છતાં ગર્વો કરો તમે તો એ એ માણસનું લક્ષ્મી ટકતી નથી. લક્ષ્મી હોવા છતાં માણસને ગર્વ નથી, અભિમાન નથી, એ લક્ષ્મી કોઈ દી ખૂટતી નથી, વહુ થઈને રહે છે. અત્યારે નથી રહેતી, કારણ લક્ષ્મી નહીં છે, પણ અત્યારે નથી ટકતી. કરોડો રૂપિયા તો તમારા આવડા રસ્તે જાય છે, દવામાં જાય.
સમજી લેજો, કોઈ બગાડવામાં જાય, કોઈને મારવામાં જાય, કોઈને ઉછીના દીધા એમાં જાય. કારણ કે લક્ષ્મી તમે વાહે બેઠકે રાખો છો, પાછળ હાથળ માથે રાખો, એટલે લક્ષ્મી તમને હરાપ દે છે, જાઓ તમારા ઘરમાં મૂંઝવણ નહીં ઘટવા દઉં, કોઈ દી નહીં ઘટે મૂંઝવણ. એમ એના ઘરમાં કોઈ દી મૂંઝવણ નથી જતી. લક્ષ્મી હૃદય ઉપર રહેવા વાળી છે. લક્ષ્મી પાછળ ન રાખો, બેઠકે રાખે કે હાથળ માથે, કારણ કે લક્ષ્મી એક દેવી છે, એની તમે પૂજા કરો છો તો એ લક્ષ્મી હંમેશા છાતી ઉપર રહે, હૃદય ઉપર, કમર ઉપર રહે. હવે અત્યારના જાજુ સુધર્યા, જાજુ ભણ્યા, આંધળો વણે ને વાસડો સાવે, સમજણ તો કાંઈ છે નહીં, સંસ્કાર રહ્યા નથી. લક્ષ્મી તમે જો રાયડું નાખતા નથી ટકતી, મંદવાડ કરી ગયો છે, તમારા ઘરમાં કલેશ નથી જાતો, અવળી જગ્યાએ રૂપિયા જાય છે, એનું કારણ એ કે લક્ષ્મી તમે પાછળ રાખો છો. હાથળ માથે હોય કે અહીંયા પાછળ હોય, ગલઢા ગાંડા નતા, આ કમર ઉપર રાખતા હતા, અંદર વેઠ રાખતા, અંદર છાતી માથે રાખતા. હવે આ તમે સુધર્યા એકવીમી સદીમાં, આ સુધર્યા વાહે મીડા રાખવા. જાણે આપણે એમ થયું કે આને શું મૂઢિયું ગુમડું થયું, એવા પાકીટ રાખ્યા વાહે. તો તમે રાખો, અમને વાંધો નથી, પણ કોઈ દી તમારા ઘરમાં બરકત નહીં રહે. લક્ષ્મી પાછળ ન રખાય. લક્ષ્મી હાટે તમે મહેનત કરો છો, રાત દિવસ આંખું ફોડો છો, નોકરીઓ કરો છો, ઓવરટાઈમ કરો છો, મૂળ કેના માટે? લક્ષ્મી માટે, રાત દિવસ. અને એ તમે વાહે ભરાવી ના, આ વાહે પાકીટ ભરાવે. બોલો પછી કે અમારા ઘરમાં બલકત નથી, બલકત રીએ ક્યાં? નેફામાંથી. લક્ષ્મી હૃદય ઉપર રાખો બાપ, તો કોઈ દી તમારા ઘરમાં લક્ષ્મી ખૂટશે નહીં બાપ. આ એક બાપુનો આદેશ છે, તમે ખાલી બાર મહિના રાખો, તમે પોતે કહેશો, કારણ કે હરાપ દઈ દે છે લક્ષ્મી. હાથળ માથે ન રખાય, પાછળ ન રખાય. આ બહુ મોટી વાત છે, પણ ક્યારેક આપણે કરશું. આરતીનો સમય થઈ ગયો છે, ધૂણવાનું આવતું બહાર વ્યા જાજો અને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર ન બનશો બાપ. બાપુનો આદેશ છે, અહીંયા નામવાળી વસ્તુ સ્વીકારવામાં નહીં આવે, ધ્યાન રાખજો બાપ. અહીંયા ભાગશાળી મૂકી જાય છે કાચી વસ્તુ, માં જમાડે છે, અમારી કોઈ ઓકાત નથી. તો શાંતિથી બેસની.